વડોદરાના રામેશ્વર મહાદેવ મંદિરે સાવનના અંતિમ સોમવારે ભવ્ય શણગાર. વડોદરા શહેરના પરિવાર ચાર રસ્તા નજીક આવેલા રામેશ્વર મહાદેવ મંદિરે સાવન માસના અંતિમ સોમવારે ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મહાદેવજીના આ શણગારના દર્શન કરવા માટે શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાંજના સમયે સમૂહ આરતીનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. મંદિર પરિસરમાં હર હર મહાદેવના ઘોષ સાથે ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ભક્તગણ સિવાય અનેક સંસ્થાઓએ પણ સહયોગ આપ્યો હતો. અહેવાલ અશોક ઠક્કર, વડોદરા.
જય ભોલે, હર હર મહાદેવ.
હર મહાદેવ.
રામ પરિવાર ચાર રસ્તાની બાજુમાં રામેશ્વર મંદિર આવેલું છે. ત્યાં ભગવાન રામેશ્વર મહાદેવ અને આરતી, મહા આરતીના દર્શન ઘોડાપુર ઉમટ્યું છે, તો દરેક ભક્તોને લાભ લેવા વિનંતી.
તમારું નામ?
ગીતાબેન અને સંજય મહારાજ.